અંકલેશ્વર એનએચ ફોર્ટી એટ પર નોબલ માર્કેટની આગ ફરી ભડકી. સૂત્રીય માહિતી મુજબ ફરી કચરો ભેગો કરાતા આગ લાગી હોવાનું અનુમાન. અંકલેશ્વર નેશનલ હાઈવે સતત ત્રણ દિવસથી લાયબંબાના સાયરનોથી ગુંજી રહ્યો છે. એક પછી એક આગની ઘટનાઓએ અંકલેશ્વર વાસીઓના જીવ તાળવે ચોંટાડી દીધા છે. અંકલેશ્વર નોબલ માર્કેટના જે ગોડાઉનમાં આગની ઘટના બની હતી તે જગ્યા પર ફરી એકવાર આગની જ્વાળાઓ ઉઠી છે. બે દિવસ પૂર્વે નોબેલ માર્કેટના સ્ક્રેપનો ગોડાઉનમાં આગ ફાટી નીકળી હતી. એ જ સ્થળે ફરી એકવાર આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ફરી એકવાર આગ લાગવાનો બનાવ બન્યો છે. સતત ત્રીજા દિવસે નોબેલ માર્કેટમાં રાસાયણિક કચરામાં આગ ફાટી નીકળતા ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા, તો અગન જ્વાળાઓ પણ દૂર દૂર સુધી નજરે પડી હતી. આ અંગેની જાણ ફાયર વિભાગને કરાતા ફાયર ફાઇટર તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે નોબલ માર્કેટ અંસાર માર્કેટમાં ગેરકાયદેસર વેસ્ટના નિકાલ માટેનું હબ બની ગયું છે.
અંકલેશ્વરને અડીને, રહેણાંક વિસ્તારને અડીને આવેલા નોબલ સ્ક્રેપ માર્કેટમાં છેલ્લા ત્રણ દિવસથી જે રીતે આગ લાગી છે, પ્લાસ્ટિક વેસ્ટના કચરામાં આગ લાગી છે, કન્ટામિનેટેડ આખું પ્લાસ્ટિકની બેગ, ડ્રમ્સ બધું જે સળગી રહ્યું છે, એના લીધે જે પોલ્યુશન જે થયું છે તેને ગંભીરતાથી જો આ વહીવટી તંત્ર ન લે તો આ વહીવટી તંત્ર માટે હવે શું કરવું એ ખબર પડતી નથી.
વહીવટીતંત્રની તમામ એજન્સીઓ તાત્કાલિક ધોરણે આ મુદ્દાને ધ્યાને લઈ આ ગોરખ ધંધાઓ પર વહેલી તકે બુલડોઝર નહીં ફેરવે તો ભોપાલ દુર્ઘટના જેમ અંકલેશ્વરને પણ ભોપાલ બનતા વધારે સમય નહીં લાગે તેમાં કોઈ શંકાને સ્થાન નથી. નહીં તો આ રાખોલિયા સાહેબના રાજમાં અંકલેશ્વરને રાખ થતા પણ વાર નહીં લાગે તે પણ ચોક્કસપણે કહી શકાય. રિપોર્ટર અવી સૈયદ, TAHELKA NEWS, અંકલેશ્વર.
મને તો એમ લાગે છે કે જીપીસીબીના અધિકારી રાખોલિયા હવે આ અંકલેશ્વરને રાખમાં પરિવર્તિત કરવા માંગતું હોય તેવું લાગી રહ્યું છે. આટલા સતત બે દિવસે આજે પણ સવારે જ્યારે નવો કચરો એને એ જ જગ્યાએ નવો કચરો નાખીને સળગાવવામાં આવ્યો છે, આ સળગાવવામાં આવ્યો છે અને તેના માટેના જવાબદાર લોકો સુધી તંત્ર પહોંચશે કે નહીં? હજી છેલ્લા બે કલાકથી અમે અહીંયા ઊભા છે, હજી સુધી કોઈ પણ વહીવટી તંત્રનો જવાબદાર અધિકારી આ સ્થળે આવ્યો નથી. અને બાજુમાં જે બાજુમાં જે ગામો છે, બાકરોલ છે કે કાપોદ્રા છે કે પછી ભડકોદરા છે, આ ત્રણ ગામોના લોકો માટે તો ત્યાં ગામમાં જઈને અત્યારે જો આપણે પરિસ્થિતિને જોઈએ તો લાગે કે કેટલી ગંભીર પરિસ્થિતિ છે. અહીંયા નજીકમાં જ ખેતરો આવેલા છે, ખેતરોના ઊભા પાક હવે બળવા માંડ્યા છે. ત્યારે આ ગંભીર પરિસ્થિતિને જો વહીવટી તંત્ર ગંભીરતાથી ન લે તો પછી હવે તો લોકોએ જન આંદોલન કરવાનો વારો આવશે એવું મને લાગી રહ્યું છે.